ઓમાં હું ને મારા કંઠને દેવું પીપળિયા વન રે, એવું જળ
અરે દીકરી, સપના સપના આય દીકરી, દીકરી સપના. અરે દીકરી, સપના તો આય પંપાળ આવા કરે, માટે માં આદ્ય શક્તિનું સ્મરણ કરી અને સુઈ જાઓ.
અરે માતા, ચોથા પોરે મને ફરી સપનું આવ્યું.
અરે બેટા, એ ચોથા પહોરનું સોઘડિયું અને એ સપનું, એ તને કયું સપનું આવ્યું, એ સપનાની મને વાત કે.
ઓમાં ચોથા સો ઘડિયાની રાતે મને સપનું આવ્યું મોરી માતા. સમુદ્ર પિતા ગયા પાતાળ, સાથે ગયા મામા ગોપાળ. તેથી કૌરવે કોઠા રચિયા, દ્રોણ ગુરુ એ કોઠા રચિયા. તેથી નાથજી મારા મોકલે, મને રતનજી તેડવા આવે.
અરે દીકરી, સપના તો એવા આવ્યા કરે, માટે માં આદ્ય શક્તિનું નામ લઈ અને સુઈ જાઓ.
નહીં નહીં માતા, આ મારું સપનું જલ્દી સત્ય પડશે.
અરે નહીં બેટા, એવા સપના તો આવ્યા જ કરે.
આ છે કોઈ રહીએ?
અરે બેટા, કોઈ ડેલીએ હાથ પાડતો હોય એવું લાગે છે. અરે કોણ છો તમે?
અરે હું રત્નો રાયકો છું.
અરે અત્યારે આ રાતે તમે શા માટે આવ્યા છો?
હા, અત્યારે હું વસ્ત્રને તેડવા આવ્યો છું.
અરે રત્ના રાયકા, આ રાત છે અને અટાણે તમે તેડવા શા માટે આવ્યા?
હા, અભિમન્યુ યુદ્ધે ચડ્યો છે, માટે વસ્ત્રને તેડવા આવ્યો છું. જો વસ્ત્ર આવે અને અભિમાન યુદ્ધે થતા અટકી જાય.
અરે પણ રત્ના રાયકા, મેં આજે મારી દીકરીનું આણું પણ નથી કર્યું અને મારે કેમ મોકલી આપવી તમારી સાથે?
અરે માતા, હું કહેતી હતી ને કે મારું સપનું જલ- જરૂર સત્ય થશે.
બોલો બેટા. અરે
અરે માતા, તો મને જલ્દી જવાની રજા આપો.
અરે બેટા, હજે મેં આણું પણ નથી કર્યું, મારે તને કેમ મોકલવી?
અરે માતા, હજી ઘણો ટ- વખત છે, આનું તો ગમે ત્યારે કરજો, માટે અમને જવાની રજા આપો.
હા, અરે રત્ના રાયકા, તો ઓતરાને તમે તેડતા જાઓ, પણ સાસવીને લઈ જાજો.
અરે માતા, અમને જ- જવાની રજા આપો.
બોલો બેટા.
અમારા સો સો જન્મ યોગ્ય ગયા, આ સાતમો જન્મ પણ અમારો યોગ્ય જ હશે.
અરે બેટા, તારા સો સો જન્મ વયોગે ગયા અને આ સાતમો જન્મ, એ સાતમો જન્મ તારો કેવી રીતનો છે એ મને કહી સંભળા.
હે પેલા અવતારે અવતરી માતા રાજાની કુંવરીની લાલ, હવે માયું તો અવતરો માતા બ્રાહ્મણ નો રે કુમાર. મારા પિતાની સભામાં આવીને નતા વાર્તા વાંચે. નાની ઉંમરમાં ઘણો ભણ્યો ને ઘેર ઘેર ગવડે ગાલ. એ કરી મને મોહ લાગ્યો રે એકાયું ગાડી સાથે. રાજાની કુંવરી તમારો ઝાલવાની છે હાથ. અરે માતા, પેલા અવતારે હું રાજાની કુંવરી હતી અને અભિમન્યુ એક બ્રાહ્મણનો સંતાન હતો.
બોલો બેટા.
નાની ઉંમરમાં ભણી ગણીને અભ્યાસ લીધો. એ કથા વાર્તા વાંચવા મારા પિતાની સભામાં આવતો, તેને જોઈ અને મને મોહ લાગ્યો એટલે મેં દાસી સાથે કહાવ્યું અને મારા પિતાશ્રીએ એને બલાત્કાર મારી સાથે પરણાવી પરણાવ્યા. પણ ઘણા મહેનતે એને મારી સાથે સંસાર માંડ્યો નહીં અને મારાથી અકળાય અને એને આપઘાત કર્યો. આવી રીતે પેલો અમારો અવતાર વિયોગ્ય ગયો.
હા,
ફોન પડે લગા
અરે બેટા,
મારો
પેલો અવતાર તારો આવી રીતે વયો ગયો, તો છઠ્ઠા અવતારની અંદર એ તારો અવતાર કેવી રીતે ગયો?
હે ને ફોન નહીં દેતો.
કે સઠ્ઠા અવતારે અવતરી માતા બોલશે નો અવતાર. અભિમન્યુ તો અવતર્યો માતા, અસુરનો રે કુમાર. અલીના નવને નવ હતા અમૃતે એના પિતાને પુત્ર હયાતા વીરને માને માર. અરે માતા, છઠ્ઠા અવતારે હું બોરસલીનો ઝાડ હતી અને હૈલોસન હૈદાનવ અને મૈદાનોનો દીકરો હતો.
બોલો બેટા.
એને જંગલમાં આવી અને બોરસલીનું ઝાડ કાપી અને એની પેટી બનાવી અને એ પેટી કૃષ્ણ ભગવાનને એમાં પૂરવા લઈ જતો હતો. પણ કૃષ્ણ પરમાત્માએ એ પેટીમાં હેલોસનને પૂરી દીધો અને તેનો અભિમન્યુ થઈને આજે અવતર્યો છે.
અરે બેટા,
બોલો માતા.
અરે તો અત્યારે હું આ રત્ના સાયકા રાયકા સાથે તને મોકલી દઉં છું, કારણ કે સો સો અવતાર તારા વયા ગયા, આ સાતમો જન્મ સફળ થઈ જાય માટે રત્ના રાયકા સાથે જાઓ.
બહુ સારું.
અરે રત્ના રાયકા, આ ઓતરાને સંભાળીને લઈ જાજો.
અરે એની તમે જરાય ચિંતા ન કરતા.
બહુ સારું.
હાલો બેની, જલ્દી તૈયાર થાવ.
એક તો ચાલો.
કોચરા ને કોચરા ગયા.
સાંભળી જાઓ, એક ત્રણસો રૂપિયા રામ ભરોસે આવે છે. વીરાવાડીથી મહેમાન જોવા પધારેલા છે. ત્રણસો રૂપિયા જય બોલા.
બેઠો એમનો પડ્યો છે ને આવું ના ઓલા કરતા વધારે.
બોલ શ્રી અંબે માત કી જય.
એમ કરતા એ રાજા આવે આમાં. હરિયન ને એમ કરતા રાજા આવે. પણ ઘોડે જ ન ચડે. નહીં નહીં. એ વગાડો વગાડો, બધા હોય જાય. હાલો હાલો, વિકી વગાડો ઘડે. હાલો હાલો, તમારે ઉતારો આ બેઠ બેઠ. હાલો વગાડો. ઈ રાજા ભલે ના ભાઈ, એમ રાજા વાજા વાંદરા. એ હાલો વગાડો બાપુ, હાલો વગાડો કાક એકાદું. હા.
હાલ હાલ હાલ.
અરે માતુશ્રી.
બોલો બેટા અભિમાન.
કાકા અને બંધુ ઘટોત્કચ મારી વાટ જોવે છે, મને યુદ્ધ જવાની રજા આપો.
અરે બેટા અભિમાન, તને હજે ખબર નથી. હા, એ રણ મેદાનની અંદર કેવા કેવા યોદ્ધા તારી સામે આવે છે. અરે બેટા, તું હજે નાનો બાળ કેવા.
અરે માતુશ્રી, એ કેવા કેવા યોદ્ધા આવે એ મને જણાવો.
દીકરા બાલુડા.